આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ તો નવા વર્ષે બે હજાર ચોવીસની સૂર્ય નમસ્કાર સાથે શુભ શરૂઆત કરવામાં આવી છે. રાજ્યકક્ષાના મોઢેરામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોઢેરા ખાતે રાજ્યકક્ષાનું ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો મોઢેરા કાર્યક્રમ સહિત રાજ્યના વિવિધ એકસો સાત આઇકોનિક સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સૂર્ય નમસ્કાર કરીને વર્ષ બે હજાર ચોવીસની જ્યારે આજે શરૂઆત થઈ છે ત્યારે આ ખાસ કાર્યક્રમમાં મુખ્યપ્રધાન ઉપસ્થિત રહ્યા છે. તો મોઢેરા સૂર્ય મંદિર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહેસાણા જિલ્લામાં શર્મિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર ખાતે સૂર્ય નમસ્કારનું આયોજન કરાયું છે. રાજ્યકક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા છે. યોગ જે હંમેશા માણસને નિરોગી રાખે છે અને તેમાં પણ ખાસ સૂર્ય નમસ્કારનું ખૂબ જ મહત્વ છે, ત્યારે સવારે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે દેશભરમાં નવા વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે નવા વર્ષની સાથે રાજ્યકક્ષાનો મોઢેરા સહિત રાજ્યના વિવિધ એકસો ને સાત આઇકોનિક સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલા ગઈકાલે આનું રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. તો મોઢેરા સૂર્ય મંદિર ખાતે કાર્યક્રમ અંગેનું રિહર્સલ ગઈકાલે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા છે અને આ સાથે સીએમ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. મોઢેરા સૂર્ય મંદિર ખાતે લોકો યોગ કરી રહ્યા છે અને પોતાની જાતને નિરોગી રાખી રહ્યા છે. એક સંદેશ દેશ દુનિયામાં આપવામાં આવી રહ્યું છે કે યોગ કરવાથી શરીર સ્વસ્થ રહે છે અને જે રીતે વડાપ્રધાન મોદીએ પણ આ મુહિમ ચલાવી છે, યોગ દિવસનું ખાસ આયોજન પણ વડાપ્રધાન મોદી દર વર્ષે કરતા હોય છે, ત્યારે યોગ છે એ તમામ લોકોને નિરોગી રાખે છે. ત્યારે ખાસ રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા છે. તો મોઢેરાના સૂર્ય મંદિર કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ છે, સંબોધન કરવામાં આવશે મુખ્યપ્રધાન દ્વારા. આ સાથે સાથે સમૂહમાં અગિયાર સૂર્ય નમસ્કાર કરવામાં આવી રહ્યા છે. તો મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દ્વારા આ અંગેનું આહવાન કરવામાં આવ્યું હતું. મોઢેરાથી સીધા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
મોઢેરા સૂર્ય મંદિર ખાતે સૂર્યની ઉપાસના કરવાના રાજ્યવ્યાપી અભિયાન જોવા મળી રહ્યું છે. તો આ સાથે આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાથી વિજેતા થયેલા છ શ્રેષ્ઠ સ્પર્ધકોને પુરસ્કાર પણ આપવામાં આવશે. સૂર્યના પ્રથમ કિરણ સાથે ભગવાનની ઉપાસના કરતા આ દ્રશ્યો મોઢેરાથી સીધા જોવા મળી રહ્યા છે. તો મોઢેરાના સૂર્ય મંદિર ખાતે રાજ્ય કક્ષાના સૂર્ય નમસ્કાર સમારોહમાં ત્રણ હજારથી વધુ લોકો એક સાથે સૂર્ય નમસ્કાર કરી રહ્યા છે. રાજ્ય કક્ષાના મોઢેરા કાર્યક્રમ સહિત રાજ્યના વિવિધ એકસો ને સાત આઇકોનિક સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને સૂર્ય નમસ્કાર કાર્યક્રમને ગિનિસ બુક ઓફ વિશ્વ રેકોર્ડમાં પણ આ કાર્યક્રમ નોંધાય તેવું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તો મહેસાણા જિલ્લાના શર્મિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર ખાતે સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત છે. નવા વર્ષના પ્રથમ દિવસે રાજ્યકક્ષાના સમારોહમાં દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન માટેનો એક સંદેશ પૂરો પાડવામાં આવી રહ્યો છે અને લોકોને એ અંગે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે. એક સાથે ત્રણ હજારથી વધુ લોકો મોઢેરા સૂર્ય મંદિર ખાતે યોગ કરતા આ દ્રશ્ય અને લોકોને એક સંદેશ પૂરો પાડવામાં આવી રહ્યો છે કે નવા વર્ષની શરૂઆત સાથે પોતાની જાતને નિરોગી કેવી રીતે રાખી શકાય, એક સ્વસ્થ જીવનશૈલી કેવી રીતે અપનાવી શકાય એ અંગે પ્રોત્સાહન આપતો આ કાર્યક્રમનું ખાસ રાજ્યકક્ષાએ આયોજન કર્યું છે. રાજ્યના વિવિધ સ્થળોએ આ રીતે યોગ કરવામાં આવી રહ્યા છે અને યોગ થકી લોકો કેવી રીતે નિરોગી રહી શકે તે એક સંદેશ પૂરો પાડવામાં આવી રહ્યો છે.
તો દેશ સહિત ગુજરાતમાં જે રીતે ફરી એક વખત કોરોનાએ કમબેક કર્યું છે, ત્યારે તેની વચ્ચે પોતાના શરીરને કેવી રીતે સ્વસ્થ રાખી શકાય, કેવી રીતે એક સ્વસ્થ જીવનશૈલી અપનાવી શકાય, તેનું આ ખાસ આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. મોઢેરા સૂર્ય મંદિરથી આ સીધા દ્રશ્યો છે અને સૂર્યની પહેલી કિરણ સાથે સૂર્યની ઉપાસના કરતા આ દ્રશ્યો, એક સાથે ત્રણ હજારથી વધુ લોકો સૂર્ય નમસ્કાર કરી રહ્યા છે અને આ કાર્યક્રમને ગિનીશ બુક ઓફ વિશ્વ રેકોર્ડમાં સ્થાન મળે તેવું આયોજન છે. તો મોઢેરાના સૂર્ય મંદિરથી આ સીધા દ્રશ્યો છે. લગભગ ત્રણ હજારથી વધુ લોકો એક સાથે યોગ કરી રહ્યા છે અને એક સંદેશ આપી રહ્યા છે કે પોતાની જાતને સ્વસ્થ કેવી રીતે રાખી શકાય. એક વ્યસ્તતા ભરેલી જીવનશૈલી વચ્ચે પોતાને સ્વસ્થ રાખવા માટેનો આ એક સંદેશ સરકાર દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે, આપવામાં આવી રહ્યું છે. અને મોઢેરા સૂર્ય મંદિર ખાતે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં એક સાથે ત્રણ હજાર લોકો સૂર્ય નમસ્કાર કરી રહ્યા છે અને ત્યારબાદ તેમાંથી છ શ્રેષ્ઠ સ્પર્ધકોને પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવશે. થોડા સમય બાદ મુખ્યપ્રધાન સંબોધન પણ કરશે. યોગ થકી પોતાના પોતાનું સ્વસ્થ જીવન કેવી રીતે વ્યતીત કરી શકાય તે એક સંદેશ સરકાર દ્વારા પૂરો પાડવામાં આવી રહ્યું છે અને સૂર્ય મંદિર મોઢેરાના આ સીધા દ્રશ્યો છે.
ન માત્ર મોઢેરાના સૂર્ય મંદિર પરંતુ રાજ્યના અલગ અલગ એકસો ને સાત વિસ્તારોમાં છે ત્યાં આ યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને નવા વર્ષની સવારમાં નવા વર્ષની પહેલી સૂર્ય સૂર્યના કિરણને ઉપાસના કરવામાં આવી રહી છે. સૂર્ય નમસ્કાર થકી એક સંદેશ પૂરો પાડતા આ દ્રશ્ય સીધા મોઢેરા સૂર્ય મંદિરથી. તો આ તરફ પાટણમાં પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. પાટણના રાણકી વાવ ખાતે પણ એક સાથે પાંચસો લોકો સૂર્ય નમસ્કાર કરી રહ્યા છે. અત્યારના દ્રશ્યો છે મોઢેરા સૂર્ય મંદિર ખાતેના. સૂર્યની પહેલી કિરણની ઉપાસના કરતા તમામ લોકો અને લોકોને સ્વસ્થ રાખવાનો એક સંદેશ પૂરો પાડતા આ દ્રશ્ય. અત્યારની આ ભાગદોડ ભરી જિંદગીમાં કદાચ લોકોને કસરત કરવાનો સમય નથી મળતો, પરંતુ આ દ્રશ્ય સંદેશ આપી રહ્યું છે કે પોતાને સ્વસ્થ રાખવું, પોતાને નિરોગી રાખવું ખૂબ જ જરૂરી છે અને સવારે સૂર્યની પહેલી કિરણની ઉપાસના કરવી ખૂબ જ જરૂરી છે. આ સંદેશ ન માત્ર ગુજરાતમાં પરંતુ દેશભરમાં વ્યાપે તે માટે ખાસ સરકાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એક તરફ વડાપ્રધાન મોદીએ યોગને યોગનું એક સંદેશ છે કે યોગ કરવું વ્યક્તિ માટે કેટલું જરૂરી છે તે સંદેશ વિશ્વભરમાં ફેલાવ્યો છે અને વીસ જૂને યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં થાય છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા સૂર્ય નમસ્કારને સૂર્ય નમસ્કાર એ જીવનમાં કેટલું ઉપયોગી સાબિત થાય છે તે એક સંદેશ આપતો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી સહિત તમામ ટોચના નેતાઓ છે તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અને તેમની ઉપસ્થિતિમાં મોઢેરાના સૂર્ય મંદિર ખાતે લોકો યોગ કરી રહ્યા છે. રાજ્યના એકાવન સ્થળો ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન થકી આ કાર્યક્રમને આ સંદેશ જે આપવામાં આવી રહ્યો છે, આ કાર્યક્રમને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળે તેવો આ ખાસ આયોજન છે. પાટણ હોય, ખેડા હોય, તો આ સાથે સાથે ગાંધીનગરમાં પણ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી નવા વર્ષની શરૂઆત થઈ રહી છે અને નવા વર્ષે રાજ્ય સરકાર તમામ લોકોને એક સંદેશ આપી રહ્યું છે કે પોતાને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે સૂર્ય નમસ્કાર અને યોગ ખૂબ જ જરૂરી છે. કોઈ પણ વ્યક્તિએ દિવસની શરૂઆત કસરત થકી કરવી જોઈએ તેવો ખાસ સંદેશ સરકાર આ કાર્યક્રમ થકી લોકોને આપી રહ્યું છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સામૂહિક સૂર્ય નમસ્કારના ઐતિહાસિક અવસરે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજી રાજપૂત, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગના commissioner Shri Alok Kumar Pandey, collector Shri, D D O Shri, virtual માધ્યમથી જોડાયેલા સૌ મારા સાથી મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પદાધિકારી, સામાજિક આગેવાન, સૌ સ્પર્ધક મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
આજે આટલી વહેલી સવારે નવા વર્ષે આપણે એક રેકોર્ડ તરફ આગળ વધી રહ્યા છીએ અને નવા વર્ષનો દેશનો સૌથી પહેલો રેકોર્ડ આપ સૌના નામે લખાવાનો છે. એટલે આપ સૌ જે યોગામાં જોડાયા છો સૂર્ય નમસ્કારમાં, એના કારણે સૌથી પહેલો આખા દેશનો રેકોર્ડ થશે અને ગુજરાતનું ગૌરવ વધારવા બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપ અને મક્કમ નેતૃત્વના લીધે આજે આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવગાન થઈ રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે વૈશ્વિક બનેલી આપણી યોગ પ્રણાલી છે. આ યોગ પ્રણાલીમાં સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે. સૂર્ય નમસ્કારથી સંપૂર્ણ યોગાસનનો લાભ વ્યક્તિને મળી જાય છે. સ્વાસ્થ્યની કાળજીની સાથે તેમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે. આજે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પાર પાડ્યું છે. વડાપ્રધાનશ્રીએ યોગ દિવસ ઉજવવાનો યુનાઇટેડ નેશન જનરલ એમ્બેસીમાં બે હજાર ચૌદમાં પ્રસ્તાવ મૂક્યો અને તેને સ્વીકારીને એકવીસમી જૂને યોગ દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા વિઝનરી લીડર છે જે હંમેશા સ્વદેશ હિત સાથે સમગ્ર પૃથ્વીના હિતનો વિચાર કરે છે. તેમના દિશા દર્શનમાં ભારતે હમણાં જી ટ્વેન્ટીની પ્રેસિડેન્સી પણ સમગ્ર વિશ્વ એક પરિવાર ભાવ વસુધૈવ કુટુંબકમના મંત્ર સાથે સફળતાપૂર્વક પાર પાડી છે. શ્રી નરેન્દ્રભાઈએ યોગ સૂર્ય નમસ્કાર સાથે સૂર્ય ઉર્જાનું વધુ એક મહત્વ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે વિકસાવીને પ્રસ્થાપિત કર્યું છે. આજે આપણે જ્યાં સામૂહિક સૂર્ય નમસ્કારનું રાજ્ય કક્ષાનું આયોજન કર્યું છે તે સૂર્ય મંદિરની ધરોહર ધરાવતું મોઢેરા ગામ દેશનું પ્રથમ સોલર વિલેજ આદરણીય નરેન્દ્રભાઈએ ની પ્રેરણાથી આપણે બનાવ્યું છે. આજે એ સોલર વિલેજમાં આ પ્રાચીન સૂર્ય મંદિર પરિસરમાં ઉગતા સૂર્યના પ્રથમ કિરણની ઉષ્મા અને બે હજાર ચોવીસના વર્ષના પ્રથમ દિવસની નવી ઉર્જા સાથે સામૂહિક સૂર્ય નમસ્કારનો ઉપક્રમ યોજાયો છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં યોજાયેલું સૂર્ય નમસ્કાર અભિયાન સમગ્ર રાજ્યમાં એક મહિના ચાલ્યું અને રાજ્યના પંદર લાખથી વધારે યોગ પ્રેમીઓ તેમાં જોડાયા. આ અભિયાન અન્વયે ગ્રામ, તાલુકા, જિલ્લા, નગર, મહાનગર કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધા પણ યોજાઈ હતી. ના આ સ્પર્ધામાં વિજેતા બનેલા સૌ સ્પર્ધકો આજે લાખો રૂપિયાના ઇનામ મેળવવાના છે. તે સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સતત સતત બદલાતા યુગમાં હવે લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધી છે. બીમારીના ઈલાજ કરતા બીમારી પડ્યા જ નહીં એવી જીવનશૈલીનું મહત્વ લોકોને સમજાયું છે. એવી આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં નેતૃત્વના જ પરિણામે યોગની પ્રાચીન પરંપરા સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃતિ પામી છે. ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈના દિશાદર્શનમાં યોગને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજના રાજ્ય સરકારે કાર્ય કરી રહી છે. તેમના માર્ગદર્શનમાં ગુજરાતે અમદાવાદમાં દેશની પ્રથમ ખાનગી યોગ યુનિવર્સિટી લકુલિશા યોગ યુનિવર્સિટીની શરૂઆત કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે પરિવર્તનની ક્રાંતિમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે યોગની પ્રાચીન પરંપરા એક સામાજિક જન આંદોલન સ્વરૂપ લીધું છે. એ વાતની સાક્ષી પૂરતો આજનો આ ઐતિહાસિક અવસર છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અમૃતકાળમાં વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે સ્વસ્થ, તંદુરસ્ત, નિરોગી સમાજનું નિર્માણ પણ એટલું જ આવશ્યક છે. યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કારની આપણી આગવી વિરાસતને વધુને વધુ વ્યાપક બનાવી અમૃતકાળમાં અમૃતમય ભવિષ્ય માટેનો સંકલ્પ કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપનો. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી, ગૃહમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં યોગ સેવક, ચેરમેન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ માન્ય શ્રી શિશપાલજી રાજપૂત સાહેબની સાથે રાજ્યકક્ષાની આ સૂર્ય નમસ્કાર સ્પર્ધાની શરૂઆત જ્યારે કરવામાં આવી હતી ત્યારે ગ્રામ્ય કક્ષા અને તાલુકા કક્ષાએથી શરૂ થયેલી આ સ્પર્ધામાં પંદર લાખ સ્પર્ધકોમાંથી સૌપ્રથમ એક લાખ સત્તર હજાર વિજેતા થયા. ગ્રામ્ય કક્ષાએ શાળા, તાલુકો, જિલ્લામાં થઈ અને એકસો ને અઠ્ઠાણું જિલ્લા કક્ષાએ પહોંચ્યા. શહેરી નગરપાલિકા વોર્ડ, મહાનગરપાલિકા વોર્ડ, નગરપાલિકા અને ઝોન અને મહાનગરપાલિકા કક્ષામાં થઈને અડતાલીસ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પહોંચ્યા હતા. સાહેબ, ગ્રામ્ય કક્ષાએ વિજેતાઓને એકસો એક રૂપિયા ઇનામ આપવામાં આવ્યું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા. તાલુકા કક્ષાએ એક હજાર એક રૂપિયા ઇનામ આપવામાં આવ્યું. જિલ્લા અને મહાનગરપાલિકામાં ભાઈઓને પ્રથમ ઇનામ માટે એકવીસ હજાર, દ્વિતીય માટે પંદર હજાર અને તૃતીય માટે અગિયાર હજાર. એ જ પ્રકારે જિલ્લા કક્ષાએ અને મહાનગરપાલિકાએ બહેનોમાં પ્રથમને એકવીસ હજાર, દ્વિતીયને પંદર હજાર અને તૃતીયને અગિયાર હજાર. આજની આ મુખ્ય સ્પર્ધાના વિજેતાઓને પ્રથમ ઇનામ માટે અઢી લાખ રૂપિયા આપણે પુરસ્કાર રૂપે આપી રહ્યા છીએ. બીજા સ્થાન માટે એક લાખ પંચોતેર હજાર અને ત્રીજા માટે એક લાખ રૂપિયાના ઇનામ આજે આપણે આપી રહ્યા છીએ. સાહેબ, કુલે બે કરોડ કરતા પણ વધારે ઇનામો આજે આપણે સ્પર્ધકોને આપ્યા છે. ત્યારે આપના કરકમલોથી વિજેતા
આપણે સૌ સાથીઓને ફરી એકવાર વિનંતી છે, સૌ લોકો બધા ધ્યાનથી સાંભળે. હા, કોઈ બી લોકો પોતાનું સ્થાન નહીં છોડે. તમારી સંખ્યા એટલી મોટી છે કે ગણવાવાળા લોકો ઓછા પડે, એટલે તમને સૌને હું અભિનંદન આપું છું. પહેલા આપણે Guinness Book of World Record બનાવવા માટે સૌ લોકોએ એક સાથે જે સૂર્ય નમસ્કારની આપણે સાધના કરી છે એને ફરી બધા જ લોકો ગણાઈ શકે તે માટે એક રાઉન્ડ આપણે ફરીથી કરશો. પહેલા ઇનામ વિતરણ પૂર્ણ થયા પછી આપણે આ રાઉન્ડ કરશો. બધા જ લોકો એક સાથે, કાઉન્ટિંગ ના પૂરું થાય ત્યાર સુધી કોઈએ બી જગ્યા છોડવાની નથી. બધા તૈયાર છો ને ભાઈ? રેકોર્ડ પૂરો બનાવવાનો છે. આ પાછળના બ્લોક વાળા બધા બધાને જ સંભળાય છે? બોલો ભારત માતા કી, ભારત માતા કી.
આભાર માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આપનો. સાહેબ, આપણે સૌપ્રથમ આપણને ગૌરવ અપાવનાર દીકરી નેશનલ પ્લેયર ગોલ્ડ મેડાલિસ્ટ છે, મહેસાણા જિલ્લાની જ બેચરાજી તાલુકાની આ દીકરી વતની છે પૂજા પટેલ, જેને આપણને ગૌરવ અપાવ્યું છે ને આજે એનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો છે, ત્યારે એ દીકરીને આપના કરકમલોથી સન્માનિત કરવા માટે વિનંતી કરું છું. સૌ મહેમાનો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની સાથે જોડાશે. સેવા દીકરી પૂજાએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગૌરવ અપાવ્યું છે.
હરિયાણાનો વતની ભાઈ સંદીપ આર્ય સાહેબ ગ્રીનિજ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન ધરાવે છે. પ્રતિ દિવસ એક હજાર સૂર્ય નમસ્કાર કરે છે. સ્પર્ધા હોય ત્યારે પાંચ હજાર અને વર્લ્ડ રેકોર્ડ માટે છત્રીસ કલાક એકવીસ મિનિટ સુધી સતત એને વીસ હજાર સૂર્ય નમસ્કાર કર્યા હતા. માન્ય પ્રધાનમંત્રી શ્રી અભિનંદન આપ્યા છે.